ગુજરાતમાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી માટેની TET-1 પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજિત આ પરીક્ષા રાજ્યભરમાં 511 પરીક્ષા કેન્દ્રો પર લેવામાં આવી હતી. આ પરીક્ષા માટે કુલ 1,15,018 ઉમેદવારોએ નોંધણી કરાવી હતી. ઉમેદવારોએ પેપરને અનુકૂળ ગણાવ્યું છે. ખાસ કરીને શિક્ષણ આપવાની પદ્ધતિ અને તાર્કિક ક્ષમતા સાથે સંબંધિત પ્રશ્નોનું ભારણ વધુ હોવાનું ઉમેદવારોએ જણાવ્યું છે. પરીક્ષામાં ભવિષ્યના શિક્ષકો માટે જરૂરી કૌશલ્યોને પારખવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. આજે થયેલી આ પરીક્ષા રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષક બનવા માટેની પ્રથમ લાયકાત કસોટી છે. ઉમેદવારો અને વાલીઓએ પરીક્ષાના સંચાલન અને વ્યવસ્થાની પ્રશંસા કરી છે.
આજે મેં TET-1ની એક્ઝામ આપી અહીંયા અને સિલેબસ આ વખત એક્ઝામ કહેવાય ને એકદમ સ્મૂથલી ગઈ એ રીતનું પેપર હતું. અપ જશે એવું લાગે છે. કહેવાય ને કે ટેકનિક આપણે વિચારીને આન્સર કરીએ ને એવું વધારે હતું. હા, લોજિકલી ક્વેશ્ચન વધારે હતા ને સારા એવા હતા. તમે હા, તર્કશક્તિના વધારે હતા, તમે આપી શકો એમ કે વિચારીને કે તમે આમાં શું આન્સર કરી શકો એ રીતનું વધારે હતું.
TET-1 1થી 5ના ધોરણની એક્ઝામ છે જે અમે આપી છે અને ઓવરઓલ સારું છે. જો જનરલી 90% તર્કશક્તિ પર આધારિત છે બધા પ્રશ્નો, જેથી શિક્ષકો એના આધારે એવી પદ્ધતિના આધારે આગળના ભવિષ્યના ટીચરો એવી રીતે ભણાવી શકે એવા પેપરો હતા. અને અત્યારની જે યોજના, નવી નવી યોજના આવી છે એના આધારિત ક્વેશ્ચનો હતા અને જનરલી બધા જ વિષયને કવર કરી લે એવા પ્રશ્નો હતા.